વડોદરાના બરાનપુરા ખાતે રહેતા વ્યંઢળ સમાજ દ્વારા ઢોલ નગારાના તાલે મતદાન મથકે પહોંચી મતદાન કર્યું હતું. સાથે મતદાન મથકની બહાર ગરબાની રમઝટ બોલાવી લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી. વડોદરાના વ્યંઢળ સમાજ દ્વારા મતદાન કર્યું. બરાનપુરા ખાતે રહેતા વ્યંઢળ સમાજ દ્વારા મતદાન કરવામાં આવ્યું. ઢોલ નગારાના તાલે મતદાન મથકે પહોંચ્યા હતા અને મતદાન કર્યું. વ્યંઢળ સમાજ દ્વારા મતદાન મથકની બહાર ગરબાની રમઝટ, અંજુ માસી અને તમામ લોકોએ મતદાન કરવાની અપીલ કરી. વ્યંઢળ સમાજના અગ્રણી અંજુ માસી દ્વારા વધુમાં વધુ મતદાન માટેની અપીલ કરવામાં આવી હતી.
મતદાન કરવો એ આપણો અધિકાર છે, કારણ કે અમે પણ વ્યંઢળ સમાજ એક દેશના નાગરિક છીએ, અમે પણ એક સ્થાન ધરાવીએ છીએ. અને આજથી ચારથી સાડા ચાર હજાર વર્ષ તો બરાનપુરાની અંદર થયા. એના પહેલા અમારો સમાજ આજથી આઠ સાડા આઠ હજાર નવ હજાર પહેલા ન્યાય મંદિર અખાડો હતો, ત્યાં હતો. અને સદાયને માટે વ્યંઢળ સમાજ અમારો વોટિંગ કરવા આવી રહ્યો છે, હકથી અને વટથી વોટિંગ કરે છે. અને મારી શહેરની જનતાને તો ખાસ અપીલ છે કે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, નો ડાઉટ ગમે ત્યાં રહેવું પડે છે, જરૂર છે, તો પણ આપણે આપણા જે મતદાન મથકે આવીને વોટિંગ કરે એ મારી નમ્ર વિનંતી છે.